એમાંથી પણ આપને અહીંથી બધા દ્રશ્યો દેખાશે, તો આપ મહેરબાની કરી લાગણી, આપનો સ્નેહ, આપનો પ્રેમ. લેવા પટેલ સમાજ રીબડા દ્વારા આયોજિત ગોંડલ તાલુકાનું ભવ્ય સ્નેહ મિલન અને હજારોની મેદની. હવે આપણા ગોવિંદ બાપાને ભેગા રાખો. ગોવિંદ બાપાને, ગોવિંદ બાપાને બોલાવો આગળ. ઉમેશભાઈ, ગોવિંદ બાપાને આગળ બોલાવો, તેઓ પાઘડી પહેરાવશે. વ્યવસ્થા કરે. આપણું ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે, લોકો ઊભા છે, તો ખુરશી પાથરવાની વ્યવસ્થા કરે. પોતાના અભિવાદન કરી અને વિનંતી કરી કે તેઓ પોતાનું સ્થાન સ્ટેજ ઉપર મેળવે.
મહાસંમેલન રીબડા ખાતે મહાસંમેલનને ખાસ આપે જે વાત કરી કે વેપારીઓ ડર્યા વગર અહીંયા ધંધો કરવા માટે આવે, શું અપીલ કરશો ગુજરાતની જનતાને અને વેપારીઓ?
ખાસ કરીને હું રીબડાની નજીક rajkot થાય છે. rajkot અત્યારે બિઝનેસ ધંધાની રીતે rajkot સૌરાષ્ટ્રનું હબ બની ગયું છે. તો rajkotના અને જમીનને લગતા બધા મિત્રોને, બધા ઉદ્યોગપતિઓને મારી વિનંતી છે કે ભાઈ, તમે કોઈ જાતનો ડર રાખ્યા વગર તમે રીબડાની જમીન ઓપન માર્કેટથી ખરીદી શકો છો, જેનાથી ગામના ખેડૂતોને પણ 5 પૈસાનો ભાવથી વધારો મળશે. તમને જો એમાં ભય કે સંકોચ કાંઈ લાગતું હોય અથવા તમને કોઈ એમાં કારણ જણાતું હોય તો તમે જમીન ખરીદો. હું તમને બધાને ખાતરી આપવા માગું છું કે તમને કાંઈ અડચણરૂપ નહીં થાય એની હું ખાતરી આપું છું. તો વિના સંકોચે તમે બધા વેપારીઓ જે જમીન વેચાવશે એ તમે ખરીદવા માટે આગળ આવો એવી સૌને વિનંતી છે.
બાપુ, તમે આટકતરી રીતે આક્ષેપ કર્યો છે, ભાજપમાં નથી એ લોકો ભાજપના બેનર લગાવે છે.
એ તો તમે એમ જાતા હશો તો ખબર નહીં પડે.
બાપુ, ખાસ ગણેશભાઈને હવે જે રીતે આગામી સમયમાં અત્યારે આગળ વધી રહ્યા છે, કઈ રીતે જુઓ છો આગામી?
એમાં કઈ જોવાનું ન હોય તો સમય સમયનું કામ કરે.
લોકસભાની ટિકિટ?
લોકસભામાં તો કાંઈ હોય જ નહીં ને બીજું. મોદી સાહેબ, મોદી લોકસભાની તૈયારી ગોંડલમાં હંમેશા તૈયાર જ હોય. મોદી સાહેબ
આગામી સમયમાં જયરાજસિંહ બાપુની જગ્યાએ ગણેશભાઈ?
એ તો ખૂબ વાર છે, સમયની વાત છે, તો પાર્ટી નક્કી કરે.
ગોંડલ રીબડા ખાતે મહાસંમેલન, ભાઈએ કીધું તું 22 ડિસેમ્બરે ફરીથી સંમેલન કરું છું, આજે હાજરી.
ખાસ કરીને ગત વર્ષની જેમ આ વર્ષે પણ 22 તારીખે એટલે કે ભાઈ રીબડા ગામના લેવા પટેલ સમાજના યુવાનો દ્વારા એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલું છે. ખાસ કરીને મુખ્ય ત્રણ મુદ્દાને લઈ અને આજરોજ રીબડા ખાતે ફરી એકવાર સ્નેહ મિલનનું આયોજન છે. અને રીબડા ગામની અંદર જે પણ કોઈ લેવા પટેલ સમાજના યુવાનો રહે છે, હરેક સમાજના લોકો જ્યારે ગામની અંદર વસવાટ કરે છે ત્યારે અમારા પરિવાર વતીને મારા પિતાશ્રી વતી જે અમે ખાતરી આપેલી હતી એમ કે ભાઈ રીબડા ગામના કોઈ પણ ચોક્કસ એક વ્યક્તિ દ્વારા જે રીતે સમાજના યુવાનોને જે રીતે ટાર્ગેટ કરવામાં આવેલા હતા, બહારથી આવેલા વેપારીઓ છે, ઉદ્યોગપતિઓ છે, એમને ભૂતકાળની અંદર જે રીતે ટાર્ગેટ કરવામાં આવેલા હતા અને જે રીતે રીબડા ગામની અંદર અમુક તત્વો દ્વારા અશાંતિનો માહોલ ઊભો કરવામાં આવેલો હતો, એને ડામવા માટે થઈ આજ રોજ 22 તારીખે એટલે કે ભાઈ ગોંડલ શહેર તથા તાલુકાની જનતાનો આ નિર્ણય હતો કે ભાઈ આગામી સમયમાં પણ જે રીતે શાંતિ જળવાઈ રહેલી છે સમગ્ર ગોંડલ તાલુકામાં અને રીબડા ગામમાં, તો એ જ રીતે ભવિષ્યની અંદર પણ ક્યાંય પણ રીબડા ગામના લોકોને ક્યાંય તકલીફ ન પડે, બહારથી આવેલા વેપારીઓને ધંધા ઉદ્યોગોમાં ક્યાંય તકલીફ ન પડે અને સૌ લોકો શાંતિથી અને હળીમળી રહી શકે એ હેતુથી ફરી એકવાર ગોંડલ શહેર તથા તાલુકાના લોકો તથા રીબડા ગામના લેવા પટેલ સમાજના યુવાનો દ્વારા એક ભવ્ય સ્નેહ મિલનનું આયોજન કરેલું છે. અને આપ સૌ જોઈ શકો છો કે ભાઈ જે રીતે સ્વયંભૂ રીતે સમગ્ર તાલુકા અને જિલ્લામાંથી લોકો, ઉદ્યોગપતિઓ અને વડીલો અને યુવાનો આ કાર્યક્રમની અંદર સ્વયંભૂ રીતે પૂરી તાકાતથી જોડાયેલા છે.
સમાજના નામે ભાજપ સ્નેહ મિલન કરે છે, કોંગ્રેસનો આરોપ છે.
કોંગ્રેસના લોકો તો કોઈ પણ આરોપ કરી શકે છે, પણ અહીંયા આપ જોઈ શકો છો ભાઈ મીડિયાના માધ્યમથી કે ભાઈ જે રીતે ગોંડલના લોકોનો એક અંદરથી ઉમળકો હતો, એ ગોંડલના લોકોને અંદરથી એક એમનો નિર્ણય હતો કે ભાઈ આ રીતે આપણે ફરી એકવાર રીબડાની અંદર આપણે સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજવો છે. આ એક યુવાનોનો નિર્ણય હતો અને આ નિર્ણયને વધારવા માટે ગોંડલ શહેરના સૌ લોકો, વડીલો, કાર્યકર્તાઓ અને સમગ્ર રાજકોટ જિલ્લામાંથી કાર્યકર્તાઓનો તથા ઉદ્યોગપતિઓનો ખૂબ મોટો ટેકો મળેલો છે.
સૌથી મોટી ઉપસ્થિત છે, સંખ્યા સૌથી વધુ ઉપસ્થિત છે. વિરોધીઓને શું સંદેશો આપશો આજના દિવસે?
વિરોધીઓને માત્ર એક જ સંદેશો કે ભાઈ રીબડા ગામની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ શાંતિથી રહી શકે, બહારથી આવેલા વેપારીઓ તથા ઉદ્યોગપતિઓને ક્યાંય પણ એમના વેપાર ધંધામાં ક્યાંય પણ તકલીફ ના પડે અને લોકો ખૂબ શાંતિથી રહે અને ગામના લોકોને શાંતિથી રહેવા દે, એ જ અમારો મુખ્ય સંદેશ છે.
ગયા વર્ષે લોકોને કમિટમેન્ટ આપ્યું હતું કે ફરી અહીંયા સંમેલન, આ વર્ષે પણ સંમેલનની તારીખ નક્કી અને આજે
આપ સૌ જાણો છો કે ભાઈ જે રીતે ગત વર્ષ રીતે અહીંથી જાહેરાત કરવામાં આવેલી હતી કે ભાઈ આવનાર વર્ષની અંદર પણ 22 તારીખે 22 ડિસેમ્બરના રોજ જ્યારે રીબડા ગામની અંદર સ્નેહ મિલન કરવાનું નક્કી કરેલું હતું, તો જે રીતે મારા પરિવારે, મારા પિતાશ્રી, મારા માતૃશ્રીએ જે રીતે વચન આપેલું હતું એ વચન પાળવા માટે થઈ અને આજ રોજ મારો પરિવાર, મારા પિતાશ્રી, મારા માતુશ્રી સહિત અમે સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ તથા રીબડા ગામના લોકોને અને ગોંડલ તાલુકા તથા શહેરમાંથી પધારેલા સૌ લોકોને વિશ્વાસ અપાવી છે કે ભાઈ જ્યારે જ્યારે ગોંડલના લોકો માથે કોઈ પણ અશાંતિનો માહોલ ઊભા કરવાના પ્રયત્ન કરે, ક્યાંય પણ ઉદ્યોગપતિઓને તકલીફ દેવાના કામો ઊભા કરે, તો આવી જ્યારે મુસીબતો આવશે ત્યારે કાયમી માટે પૂરી તાકાતથી મારો પરિવાર ગોંડલના લોકો તથા ઉદ્યોગપતિઓ સાથે ઊભો રહેશે એવું હું વચન અપાવું.
આભાર ડોક્ટર દીપકભાઈ પીપળિયા, જેઓ રીબડાના છે અને ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી તેઓ એક પાયાના કાર્યકર તરીકે કામ કર્યું છે. પ્રોગ્રામને આગળ ધપાવતા સર્વપ્રથમ હું વિનંતી કરું શ્રી ઉમેશભાઈ ખૂંટ અને ઘનશ્યામભાઈ પીપળિયાને કે તેઓ જાય અને આપણા આદરણીય પૂર્વ ધારાસભ્ય શ્રી જયરાજસિંહ જાડેજાનું સન્માન કરશે શ્રી ઉમેશભાઈ ખૂંટ અને ઘનશ્યામભાઈ પીપળિયા.
આ સંમેલન નવા વર્ષ આવવાનું છે, નવું વર્ષ આવ્યું છે, એને લઈ અને લોકો આપણે સૌ હળી મળી અને સૌ યુવાનો ભેગા થાય અને સાથે ભોજન લે એ હેતુસર આ આયોજન કરવામાં આવેલું.